અને આજ મારા ભાઈને બોલાવવા પડશે, ફોન કરે. હલો, હા ભાઈ, પેલો હવા મહિનો થઈ ગયો છે આપણા, બરાબર? એટલે તમે આવો ને, પછી આપણે શું કરવું છે એ કરીએ. હો હા, તો આવો તમે. હા, આવીશું ભાઈ.
મારા ભાઈનો ફોન આવ્યો છે કે ભાઈ આવજે ઘેર, લાગે હારા સમાચાર હશે. નો ભાઈને મારા ભાઈને ફરક પડી ગયો લાગે, એટલે મને જવા દે ઘેર, તો એના જઈને મળું. હા, મારા ભાઈનો ફોન આવ્યો છે, મોટા ભાઈનો. મોટા ભાઈ,
હા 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 હા, બે બસ બસ શાંતિ.
કેવું મોટા ભાઈ, શાંતિ હે ને?
હા હા,
અને આજ હવા મહિનો થઈ ગયો તો મેં કીધું ના હું છે પછી આપણે.
એટલા માટે તમને ફોન કર્યો. હવા મહિનો થયો પણ તમે જો.
હા, એવું ને એવું છે, કોઈ ફરક નહીં પડે?
હા, કોઈ ફરક પડ્યો નહીં.
કશું હતો નહીં. હું હાલ જ પેલો મારા પેલો ભાઈબંધ હતો ને ગટુભાઈ, એના ગટુલાલના ફોન કરું.
હા, બરાબર કરો.
હલો ગટુભાઈ, તે કહું પેલા ભુવાજી પાસે જવું પડશે કે મોટા ભાઈના માટે? હું વાત કરો, તમે બીમાર છો? તો મને એડ્રેસ આલો તો હું જી આવી આગળ. એ આગળ પેલા આપણે જે અંદર જઈએ વાહમાં અને તે હોમમાં સીધું ઘર એમનું, છેલ્લું ઘર એમનું એમ. હા હા, તો હું જાઉં છું તાર. હો હા, તમે આરામ કરો, વાંધો નહીં, કશું કશું વાંધો નહીં. હે હા. એ ગટુલાલની તો તબિયત ખરાબ થઈ ગઈ છે, એટલે કે ભુવાજી ઘરમાં આપણે વાહમાં કીધું ને કે વાહમાં સીધા સીધા જજો તો ધોપલો હશે, ધોપલા છેલ્લું ચોથા નંબરનું મકાન એમનું છે, છેલ્લું ખૂણાનું.
બરોબર. હા, બરોબર.
એટલે કે કોઈ તમે બોલી આવો કે આ તો તકલીફ બેઠો, તો હું ત્યાં જાઉં છું, ત્યાં બોલાઈને આવું, બરોબર?
હા હા હા, કશો વાંધો
અને તમે હોય આગળ જે પાથરવાનું પાથરી હો.
પાથરીને રાખો.
એ હા હો.
હા, બધું કમ્પ્લીટ કરી રાખો. હા,
આટલા તો કોઈ દેખાતું નહીં. ગટુભાઈ એમ કીધું તું કે ભાઈ, ઓ ભાઈ, ઓયા ને પેલા ભુવાજી ઘર જોયું તું પેલા એના આપણે ખબર હે, પેલા લાલ કલરની પાઘડી બોધી છે.
હા. ગેલાબા.
હા, ઘેલાપાન ઘર ચોકડ આવ્યું.
ઓળખ્યા ઓળખ્યા, એ વાત ચોથા નંબરની ગલીના અંદર છેલ્લું ઘર એવાનું.
હા, છેલ્લું ઘર છે ને એમના, તો કૂતરા બૂતરા જ નહીં કહેતા ને?
ઓહો. ના ના, કોઈ નહીં. એટલે એ અવાજ જોજો ઘેર.
એ હા હો, ઓકે, ધન્યવાદ હો.
સંભાળીને જજો, સંભાળીને.
એ હા હો, ધન્યવાદ તમારો હો ભાઈ.
આ ભુવાજી છે કે કેટલા રહે છે દેખાતું ને ઘર છે કુંડું ઊંડું દેખાય. પેલો ભાઈ એમ કહેતો તો કે છેલ્લું ઘર, આ છેલ્લું છેલ્લું ઘર છે તો હજી આવતું નહીં. હા, આ છેલ્લું છે. ભુવાજી,
કોણ છે?
ભુવાજી, પેલા ગટુભાઈ ભાઈબંધ છું.
અલ્યા ભાઈ, સંડાસમાં બેઠો છું.
હા, પણ આવો તો ખરી, બાર મહેમાન આયા છે, તમે સંડાસ કરવા બેઠો છો, મેળ ખાય.
એટલે આવું છું, બારો 2 મિનિટ.
હા, આવો. હા, એ શિખર કેટલા વાગે? 10 વાગે સંડાસ આવે? શું કરી શિખર આવે તારે?
હા, બોલો મહેમાન.
કહો, પેલા ગટુભાઈ આયા તા ખબર તમારે તો? પેલી હવા મહિનામાં બાધા આપી હતી પેલા મારા મોટા ભાઈ તો, શંકરભાઈ તો.
હોવા હોવા. હોવા હોવા.
હા, તો એ કોણ આવવાનું છે તમારાથી?
આજે
વાત છે એમનો ટાઈમ એટલે આજ હવા મહિનો થઈ ગયો.
એવું?
હોવા.
હા, તો લેડો, હું આવું.
હા, આવો થોડો.
હા, હું આવું પારો. લેડો.
તમારે રજા વજા લેવી લઈ લીધી?
આવું આવું, બધું કમ્પ્લીટ જ છે, હેડો.
એવું ને? હા, તા ભુવાજી, તમારા હંગાત એક પેલા ભુવાજી આયા તા એ ચો?
એ તો ઈવન ડોશી રિહાઈ જઈએ ને તે લેવા જઈએ.
હા, એવું?
ઓહો.
અને પેલા નાના ચકડા હતા પેલા ખબર આમ રેકડી કરતા એ ચો હી?
એ ચેનોજી હમણાં લઈએ રસ્તામાં આગળથી.
ઓહો, ચાનોજી. એવું? હા, તન ચલો કરો.
ઓહો, લેડો.
એટલે ભુવાજી હેડ એન પગ તાક્યા ચીકર ચેટલા સર તમારા?
આ રહ્યું ને.
અરે આવડું મોટું ઘર એમનું ચેનો ભાનું?
ઓહો, હારું, મારે આવડું મોટું જ નહીં થયું.
પણ એ આ ગાડી ના ઘર બધું એમનું હોય?
તે રમેણ કરી રેગડી ગોઈ.
શું વાત છે? તો પૈસા લેતા હશે રેકડી કરવાના.
50-50 હજાર રૂપિયા એક નાઈટે.
હું વાત કરતો માં તો બોલાવવા પડશે રમેણ કહું તારે.
હા, તો કરજો તો ખરી.
હા, બોલાય, બધાને બોલાય, તમને બોલાય, પેલા મંગો ભાને બોલાય, બધાને બોલાય.
મન તો બોલાવજો. હા, સારું.
હો, આ પેરમડી હારી કરે.
અ ચેનોબા, એટલે હેડો ફટાફટ, કોમ પડ્યું, હેડજો.
હા,
એ આય હળો.
હાડો.
જલ્દી આવજો.
બોલો બોલો.
ચપ્પલ નીકળી જવું તમાર તો.
સાચી વાત જ જોઈ જાય યાર.
હા, હેડજો.
એટલે હેડો હેડો હેડો.
હેડો તા.
આ પેલા
શની વાત આવે?
ઓ મારે હમું જુઓ, હું ના કહું, તારી માતા આપણને લાવવાની, બરોબર?
હા.
હવે પેલા શંકુભાઈ ઘેર જતા ખબર હે?
ઓહો ઓહો.
શંકુભાઈ ઓણા મોટા ભાઈ તો ઘેર આજ હવા મહિનો થઈ ગયો, તે આપણે જવાનું છે, બોલાયા, બરોબર?
ઓહો ઓહો. હા, કશો તો નહીં.
લે હેડો.
એ હા,
અને હું કહું રેકડી ચીવી કરજો.
એક નંબર.
હા, એમ.
હેડો તા.
જો મફતલાલ, આપણા જો પગ પડે ને મારા ચેનોપાના અને પેલા મંગોપાના કો 100% થઈ જાય.
હા હા, ઓવા, હા, હું વાત છે.
તાણ
એ તમે ઘરમાં જ હેડો, પછી ખબર પડશે કોમ ચેવું થયું છે.
એ તો જોરદાર થયું છે.
એવું? આ તો જવા દો.
તાણ મોટું પાર્લર બનાવ્યું છે તાર મોટા ભાઈએ તો.
ના, એવું ને? હા, હેડો તમે આગળ, તમારે પગલા ખોલવા નથી.
એવું
હેડો બેહો.
બધી વ્યવસ્થા કરી દીધી છે એમ.
હા, વ્યવસ્થા કરી.
ઓહો.
આવો આવો મહેમાન,
શંકુબા આઈ ગયા.
હા હા હા, આવો આવો.
બોલો.
આવો.
તમે બેહો બેહો
આ યાર આવો.
બેહો.
બેહો,
હા, પગ
એ વાગ્યું પડશે નહીં બોડા બોડા.
કોઈ કશું નહીં પડે એવું.
કોરોના તો સારું છે, તો હું તો દબાઈ જાય.
બોલો.
શંકુભાઈ કો આપણા.
જો ભુવાજી
અરે ભુવાજી, અમે માતા લાવવાના કીધું ને, પેલા હોપળો હું સમ પૈ માતા લાવો.
ના તો અમુક વાર આવી જાય.
એવું?
હોવ.
હા શંકુભાઈ કો આપડે
આવી જાય છે ને, મને હવા મહિનાની બાધા આપી.
હા
આ હું મસાલો ખાતો હતો ને
હા
પહેલાં
બે બે.
શાંતિ રાખો.
હા બોલો.
મસાલો હું ખાતો હતો ને તો તમે બાધા આલી.
હા હા.
ખાતો હતો તારે બે વખત ખાતો, બપોરે ખાતો ને હોજે ખાતો મસાલો, બરાબર ખાવાનું.
હું પણ મસાલો? હા હા, ખાવાનું એ.
ખાવાનું એવું ખાતા હતા,
અરે મસાલો હું ખાતો ને,
હા હા હા.
મસાલો ખાતા હતા ને.
મસાલો તમે બાધા આપી એ મસાલો હું પહેલાં ખાતો ને તો હું બપોરે ખાવાનું ખાતો
હમ હમ.
હા,
અને હોજે ખાતો અને મસાલો હું ખાતો.
હા
પછી તમે બાધા આલી, બરાબર, મસાલો બંધ.
હા. બંધ.
અને મારે તો મસાલો બંધ થયો અને બપોરનું ખાવાનું બંધ થયું, એક જ ટાઈમ થઈ ગયો.
એટલે એક ટાઈમ થઈ ગયો. અને આ દુકાનમાં તો એ પરિસ્થિતિ છે.
આ જો, અરે એ પોઝિશન નહીં, આ જો આ 4-5 પડીકા પડે, હા ખાલી થઈ ગયો.
મારે જોવું પડશે હવે.
હા, જુઓ જુઓ.
જો વેણ આવે તો કોક બીજો લોચો હશે, બરોબર?
હા, કો કો.
સર જો હન હજી પાછું ફરતી જોવું.
હા સર.
હો
હા, જુઓ જુઓ.
બરાબર જોજો હો.
લે ચેનુબા, રજા આવતી નહીં.
હા, રજા આપશે મને.
થોડું જોરથી બોલો, મને ફોનમાં બેરા થાય.
અમે રજા આપશે થોડી વાર એમ. હા,
અરે પડી ચમ જાય હે યાર, લોચા લાગે કો.
આવ્યો, એ આવ્યો.
વધાવો લેવાનો તો વેણ આવ્યું હ. મારે વાત સાંભળો, આ મારાથી મેળ આવે એમ છે નહીં,
હા, બરોબર.
કોક મોટું લાગે
હા, કશો વાંધો નહીં.
તો મારા ગુરુને મારે બોલાવવા પડશે.
હા, તે પેલા એક કોમ કરો, તમારા રજા નથી, તમે અમારા હોમું જુઓ કે તમારા ગુરુને બોલાવવાની રજા આવે છે, પછી આગળ વાત કરો.
હા, ગુરુને બોલાવવાની રજા લેવી પડશે, બરોબર?
આપો.
સર બરોબર, હજી એક વાર બીજું વેણ આવો,
સર, હજી એક વાર. હા, તો જ મોનું, નકર મોનું નહીં ભાઈ.
હા, ના ના, સાચી વાત છે.
એ આઈ ગયું.
જોઈ લો સર.
છ.
અરે પણ આપણે મારે એક વસ્તુ પૂછવી પડશે, બરાબર ભુવાજી?
હા, પૂછો.
હા
તમે પેલા ભુવાજી પહેલાં લઈને આવ્યા હતા, મને ઘરનું હતું, પાડાનું પૂછતો હતો,
હા,
હા હા, શાંતિ રાખો છો,
હો,
એ ભુવાજી તો નહીં ને?
હું જોમેલી આવી.
હા
હા બાપુ બાપુ.
મારા ગુરુને તમે બોલાવશો તો તમારું કામ 100% થઈ જશે.
હા,
કશો વાંધો નહીં,
થઈ જાય. હા, તો આપણે કોમ થવું જુઓ, એના માટે તમને બોલાવીએ.
પેલી મોજેલી માતા જેવું નહીં થાય.
કશું વાંધો. હા, તે મારી વાત તો આપણો મોજેલી કે જોમેલી, પણ અમારું કોમ થાય તો જ અમે આગળ.
હા
અમે એક રૂપિયો તાર હાલવાના નહીં
કશો વાંધો નહીં, એ તો હું બોલાવું.
હો ને. હા, ચોખ્ખું બરોબર ને ભાઈ?
હા હા,
હા
એ હા,
એટલે કેનોજી નંબર છે પેલો?
હા
નહીં, મને નંબર તો યાદ છે. ઓકળા હતા, લાવજો, હું ફોન કરું.
એ તમારો ફોને નહીં તો જો
ના, ફોન નહીં,
ખોવાઈ ગયો.
ખોવાઈ ગયો. હા, ચેનોજી. હલો હલો, એ અજુબા બોલ્યા? લે ગુરુજી, તમારી જરૂર પડી છે, તો હું કોઈ એડ્રેસે આવી જાઓ ને, તો હું આવું લેવા. હારું, હું રસ્તામાં આગળ આવું હો. હા, આપણું ગોમ છે ને આપણા બાજુનું, એ ગોમમાં આવો, હું આવું ને બહુ હેડો હો ને, ફટાફટ આવો. એ હા હા, લો. એ આવી હો.
આવીને.
હો, હું લઈને આવું. બેહો તમે ચેનુભા, બેહો તમે, હું આવું લઈ હો ને.
હા, કશો. હા, લેતા.
હારું.
હા, મારું GJ 2. હા.